જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક દિવ્ય અને ભાવપૂર્ણ કથા સાંભળવા જઈ રહ્યા છીએ, જે છે વૈશાખ સ્નાનની કથા. આ કથામાં એક વૃદ્ધ માઈ, તેની વહુ અને બે કેળાના દાનની હૃદયસ્પર્શી વાત છે. આ કથા આપણને ભક્તિ, શ્રદ્ધા અને ઈશ્વરની કૃપાનું મહત્ત્વ શીખવે છે. જો આપ અમારી ચેનલ પર પ્રથમ વખત આવ્યા હો તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને તમારા પરિવાર તથા મિત્રો સાથે શેર કરો. અને જો તમે પણ ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરવા માંગતા હો તો કોમેન્ટ બોક્સમાં શ્રી વિષ્ણુ ભગવાનની જય અવશ્ય લખજો. તો ચાલો આ પવિત્ર કથાની શરૂઆત કરીએ. ગામડાની વૃદ્ધ માઈ. ઘણા વર્ષો પહેલાં ગુજરાતના એક નાનકડા ગામડામાં નર્મદા નદીના કિનારે એ રહેતી હતી. તેનું નામ હતું ગંગાબાઈ. ગંગાબાઈ એક વિધવા સ્ત્રી હતી અને તેની ઉંમર લગભગ 60 વર્ષની હતી. તેનો એકમાત્ર દીકરો શંકર હવે યુવાન થઈ ગયો હતો. ગંગાબાઈનો ભૂતકાળ ખૂબ જ સંઘર્ષભર્યો. જ્યારે શંકર નાનો હતો ત્યારે તેના પિતા રામજી એક ગંભીર બીમારીને કારણે ગુજરી ગયા હતા. તે સમયે ગંગાબાઈની ઉંમર માંડ 25 વર્ષની હતી. નાનકડા શંકરને લઈને ગંગાબાઈએ ખૂબ મુશ્કેલીનો સામનો કર્યો હતો. ગામડામાં તેમની પાસે એક નાનકડી ટુંબરેલી ઝૂંપડી હતી, જેની છત ફાટેલી હતી અને દિવાલો કાચી માટીની હતી. ગંગાબાઈ ગામના લોકોના ખેતરોમાં મજૂરી કરતી, ક્યારેક ઘરોમાં વાસણ માંજતી તો ક્યારેક લોકોના કપડાં ધોતી. આ રીતે તેણે પોતાના દીકરાને ઉછેર્યો હતો. શંકર પણ નાની ઉંમરથી જ મા સાથે ખેતરમાં કામ કરવા જતો, જેથી ઘરનું ગુજરાન ચાલે. ગંગાબાઈ ધાર્મિક સ્વભાવની સ્ત્રી હતી. તે રોજ સવારે વહેલી ઉઠી ઝૂંપડીને ઝાડુ લગાવતી, ગાયના છાણથી લીપતી અને નર્મદા નદીમાં સ્નાન કરીને પૂજા કરતી. તેની પૂજામાં શ્રી વિષ્ણુ ભગવાન, માતા લક્ષ્મીજી, શિવજી અને તુલસી માતાનો સમાવેશ થતો. તે રોજ નાનકડા શિવલિંગ પર જળ ચડાવતી, તુલસીને દીવો કરતી અને નદીના કિનારે બેસીને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરતી. ગંગાબાઈ દરેક વ્રત અને ઉપવાસ નિષ્ઠાપૂર્વક કરતી. કાર્તિક સ્નાન, વૈશાખ સ્નાન, એકાદશી અને પૂર્ણિમાના વ્રત તે ક્યારેય ચૂકતી નહોતી. તેની શ્રદ્ધા એટલી અડગ હતી કે ભૂખ્યા તરસ્યા ગામના લોકોને તે પોતાનું અન્ન અને જળ દાન કરી દેતી. ગામના લોકો તેની ભક્તિ અને દયાળુ સ્વભાવને કારણે તેને ગંગા માતા કહેતા. સમય વીતતો ગયો અને શંકર 25 વર્ષનો થયો. ગંગાબાઈએ વિચાર્યું કે હવે દીકરાના લગ્ન કરી દેવા જોઈએ. ગંગાબાઈ ગરીબ હતી એટલે તેણે શંકરના લગ્ન પણ એક ગરીબ પરિવારની છોકરી સાથે કરવાનું નક્કી કર્યું. તેનું માનવું હતું કે ગરીબ ઘરની બહુ જ ઘરની મુશ્કેલીઓ સમજી શકશે અને ઘરને સંભાળશે. ગામની બાજુમાં રહેતા એક ખેડૂત પરિવારની દીકરી કમળા ગંગાબાઈને પસંદ આવી. કમળા 20 વર્ષની હતી. દેખાવમાં સાદી પણ મહેનતુ અને ઘરનું કામ કરવામાં નિપુણ. કમળાના માતા પિતા પણ ગરીબ હતા, એટલે તેઓએ આ સંબંધ માટે ખુશીથી હા પાડી. લગ્ન ખૂબ જ સાદગીથી થયા. ગામના મંદિરમાં શંકર અને કમળાના લગ્નની વિધિ થઈ. ગંગાબાઈએ પોતાની બચતના થોડા પૈસામાંથી નવા કપડાં ખરીદ્યા અને ગામના લોકોને મીઠાઈ વહેંચી. શંકરે પણ પોતાની માતાને ખૂબ સન્માન આપ્યું અને કમળાને કહ્યું, મારી મા મારા માટે બધું જ છે, તેની દરેક વાતનું આપણે ધ્યાન રાખવું. કમળા શરૂઆતમાં ખૂબ જ શાંત અને આજ્ઞાકારી હતી. તે ગંગાબાઈની સાથે ઘરનું કામ કરતી, ખેતરમાં મદદ કરતી અને શંકર સાથે મળીને ઘરનું ગુજરાન ચલાવવામાં સહયોગ આપતી. ગંગાબાઈને લાગ્યું કે હવે તેનું જીવન સુખી થઈ ગયું છે. તે પોતાનો વધુ સમય પૂજાપાઠ અને ભગવાનની ભક્તિમાં વિતાવવા લાગી. પરંતુ ધીરે ધીરે કમળાનો સ્વભાવ બદલવા લાગ્યો. તેને ગંગાબાઈનું રોજનું પૂજાપાઠ, વ્રત ઉપવાસ અને દાન કરવાની આદત અખરવા લાગી. કમળાને લાગતું કે ગંગાબાઈ આ બધું કરીને ઘરના પૈસા અને સમયનો બગાડ કરે છે. તેને ગંગાબાઈનું વહેલું ઉઠવું, ઝૂંપડીમાં ઝાડુ લગાવવું અને પૂજાની તૈયારી કરવામાં ખટપટ કરવી બિલકુલ પસંદ નહોતું. એક દિવસ કમળાએ ગંગાબાઈને કહ્યું, માજી, તમે રોજ સવારે વહેલા ઉઠીને આ ખટપટ કરો છો, અમારી ઊંઘ બગડે છે. આખો દિવસ પૂજા પાઠમાં વિતાવો છો, ઘરનું કોઈ કામ કરતા નથી. અમે તો સવારથી રાત સુધી ઘરના કામમાં લાગ્યા રહીએ છીએ અને તમે અમને ચેનથી સૂવા પણ નથી દેતા. આ બધું શું છે? ગંગાબાઈએ શાંતિથી જવાબ આપ્યો, બેટા, હું તો ફક્ત ભગવાનની પૂજા કરું છું, આમાં ઊંઘ બગાડવાનું શું? સવારે વહેલું ઉઠવું એ સારી આદત છે. ભગવાનનું નામ લઈએ, પૂજા કરીએ, થોડું દાન કરીએ, એથી આપણા પાપ નાશ પામે છે અને પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ બધું આપણા ઘરની સુખ શાંતિ માટે જ છે. પરંતુ કમળાને ગંગાબાઈની આ વાતો સમજાતી નહોતી. તેને લાગતું કે ગંગાબાઈનું આ બધું ફક્ત દેખાડો છે અને ઘરના પૈસા બગડે છે. તે શંકરને પણ ગંગાબાઈ વિરુદ્ધ ફરિયાદ કરવા લાગી. એક દિવસ તેણે શંકરને કહ્યું, જુઓ, તમારી માં રોજ ખટપટ કરે છે, મને ચેનથી સૂવા નથી દેતી. આખો દિવસ પૂજા પાઠમાં વિતાવે છે અને ઘરનું કોઈ કામ નથી કરતી. આ રીતે તો ઘરનો ખર્ચો વધે છે અને આપણે ગરીબ લોકો આ બધું નથી પોષી શકતા. શંકરે કમળાને સમજાવવાનો પ્રયત્ન કર્યો. કમળા, મારી માએ આખી જિંદગી મારા માટે મહેનત કરી છે. તે જે પૂજા પાઠ કરે છે એ આપણા ઘરની સુખ શાંતિ માટે જ છે. એમાં ખોટું શું છે? થોડું દાન કરે છે એથી ભગવાનની કૃપા આપણા ઉપર રહે છે. પરંતુ કમળાને આ વાતો ગળે ના ઉતરી. તેના મનમાં ગંગાબાઈ પ્રત્યે નારાજગી વધતી ગઈ. તેને લાગવા લાગ્યું કે ગંગાબાઈના આ ધાર્મિક કાર્યો ઘરની બરબાદીનું કારણ બનશે. એક દિવસ કમળાએ ગંગાબાઈ સાથે ખુલ્લે આમ ઝઘડો કર્યો. તેણે કહ્યું, માજી, તમારું આ રોજનું દાન પુણ્ય, પૂજાપાઠ મને બિલકુલ પસંદ નથી. આપણે ગરીબ લોકો છીએ, આપણી પાસે રૂપિયા પૈસા નથી કે તમે આ રીતે બગાડો. હવે આ ઘરમાં કાં તો તમે રહેશો કાં તો હું રહીશ. ગંગાબાઈએ શાંતિથી જવાબ આપ્યો, બેટા, હું ક્યાં સોનું ચાંદી દાન કરું છું? હું તો રોજ સ્નાન કરી ભગવાનને ભોગ ધરું, થોડું અન્ન કે ફળ દાન કરું અને પછી જ ભોજન લઉં. આ મારો નિયમ છે. આમાં શું ખોટું છે? પરંતુ કમળા ગુસ્સે થઈ ગઈ અને બોલી, ના, હવે આ બધું નહીં ચાલે. તમે આ બધું બંધ કરો, નહીં તો હું આ ઘર છોડી દઈશ. સાંજે જ્યારે શંકર ખેતરમાંથી પાછો આવ્યો ત્યારે ઘરમાં સાસુ વહુનો ઝઘડો ચાલી રહ્યો હતો. કમળાએ શંકરને કહ્યું, હવે તમે નક્કી કરો, આ ઘરમાં કાં તો હું રહીશ કાં તો તમારી મા. શંકર મૂંઝવણમાં પડી ગયો. એક તરફ તેની પત્ની હતી અને બીજી તરફ તેની મા, જેણે તેને ઉછેરવા માટે આખી જિંદગી મહેનત કરી હતી. તેણે બંનેને શાંત કરવાનો પ્રયત્ન કર્યો અને કહ્યું, માં, જો કમળાને તમારા પૂજા પાઠથી તકલીફ થાય છે તો એક ઉપાય કરીએ. ઘરની પાછળની બાજુએ એક નાનકડી ઝૂંપડી છે, તમે ત્યાં રહો. ત્યાં તમે ઈચ્છે તે પૂજાપાઠ કરી શકો. અને દાનની વાત છે તો હું રોજ તમને બે કેળા લાવી દઈશ, તમે એનો ભોગ ધરીને દાન કરી દેજો. ગંગાબાઈએ વિચાર્યું કે ઘરમાં શાંતિ રહે એ જ મહત્ત્વનું છે. તેણે કહ્યું, ઠીક છે બેટા, હું પાછળની ઝૂંપડીમાં રહીશ. તું મને બે કેળા લાવી દે, હું એનો ભોગ ધરીને દાન કરીશ. કમળા પણ આ ઉપાયથી ખુશ થઈ અને આ રીતે ગંગાબાઈ ઘરની પાછળની નાનકડી ઝૂંપડીમાં રહેવા ગઈ. ગંગાબાઈએ પાછળની ઝૂંપડીમાં પોતાનું નાનકડું પૂજા સ્થાન બનાવ્યું. તેણે એક નાનકડું શિવલિંગ, વિષ્ણુ ભગવાનની નાની મૂર્તિ અને તુલસીનો છોડ રાખ્યો. રોજ સવારે તે નર્મદા નદીમાં સ્નાન કરતી, પૂજા કરતી અને શંકર જે બે કેળા લાવી દેતો તેમાંથી એક કેળું ભગવાનને ભોગ ધરતી અને બીજું કેળું ગામના કોઈ ગરીબ કે ભૂખ્યા વ્યક્તિને દાન કરી દેતી. વૈશાખ માસ ચાલી રહ્યો હતો અને ગંગાબાઈ નિયમિત રીતે વૈશાખ સ્નાન કરતી. તે નદીના કિનારે બેસીને ભગવાન વિષ્ણુની કથાઓ ગાતી અને ઓમ નમો નારાયણાય મંત્રનો જાપ કરતી. ગામના લોકો હજુ પણ તેની ભક્તિની પ્રશંસા કરતા અને કેટલાક લોકો તેની પાસે આવીને આશીર્વાદ લેતા. પરંતુ કમળાને ગંગાબાઈનું આ બે કેળાનું દાન પણ અખરવા લાગ્યું. તેને લાગતું કે આ બે કેળા પણ ઘરનો ખર્ચો વધારે છે. તે રોજ ગંગાબાઈ સાથે કોઈને કોઈ બહાને ઝઘડતી. એક દિવસ તેણે શંકરને કહ્યું, આ બે કેળા પણ આપણે શા માટે બગાડીએ છીએ? તમારી માં આ રીતે દાન કરે છે, એથી ઘરમાં કંઈ આવે છે? શંકર થાકી ગયો. તેણે ગંગાબાઈને કહ્યું, માં, જો તમે અને કમળા આ રીતે રોજ ઝઘડતા રહેશો તો હું આ ઘર છોડીને ચાલ્યો જઈશ. હું ઝઘડાઓથી કંટાળી ગયો છું. ગંગાનું હૃદય દુઃખથી ભરાઈ ગયું. તેને લાગ્યું કે તેના કારણે જ તેનો દીકરો અને વહુ ઝઘડે છે. તેણે વિચાર્યું, જો હું આ ઘરમાં નહીં રહું તો શંકર અને કમળા ખુશ રહેશે. મારા કારણે આ ઘર નથી તૂટવું. એક રાતે જ્યારે બધા ઊંઘી ગયા હતા, ગંગાબાઈએ ચૂપચાપ પોતાની ઝૂંપડીમાંથી થોડા કપડાં લીધા અને ઘર છોડીને નીકળી પડી. તે ગામની બહાર એક ગાઢ જંગલમાં ગઈ. જંગલમાં એક વિશાળ પીપળાનું ઝાડ હતું, જેની નીચે એક ચબૂતરો બનાવેલો હતો. નજીકમાં એક નાનકડું ઝરણું વહેતું હતું, જેનું પાણી નિર્મળ અને શુદ્ધ હતું. ગંગાબાઈએ ચબૂતરા પર બેસીને વિચાર્યું, મારો વૈશાખ સ્નાનનો નિયમ તૂટવો ન જોઈએ.
ભલે હું ભૂખી તરસી મરી જાઉં, પણ ભગવાનની ભક્તિ નહીં છોડું. તે દરરોજ સવારે ઝરણામાં સ્નાન કરતી, પીપળાની પૂજા કરતી અને ભગવાન વિષ્ણુનું સ્મરણ કરતી. પરંતુ જંગલમાં ખાવાનું કંઈ નહોતું. ગંગાબાઈએ 5 દિવસ સુધી ભૂખ્યા તરસ્યા રહીને તપ કર્યું. તેને જંગલમાં થોડા જંગલી ફળ મળ્યા, જે તેણે ખાધા, પરંતુ તેની શક્તિ ઓછી થતી ગઈ. તે ચબૂતરા પર બેસીને ભગવાનનું નામ જપતી રહી. ગંગાબાઈના આ અખંડ તપથી ભગવાન વિષ્ણુનું સિંહાસન હલી ગયું. નારદ મુનિએ ભગવાન વિષ્ણુને કહ્યું, હે પ્રભુ, પૃથ્વી પર એક વૃદ્ધ વિધવા માઈ ગંગાબાઈ 5 દિવસથી ભૂખી તરસી જંગલમાં તપ કરી રહી છે. તેનો વૈશાખ સ્નાનનો નિયમ અડગ છે અને તેની ભક્તિની આગે બધા તપ ઝાંખા પડી ગયા છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીએ તરત જ નક્કી કર્યું, તેઓ ગંગાબાઈની પરીક્ષા લેશે. ભગવાન વિષ્ણુએ બ્રાહ્મણનું રૂપ ધર્યું અને માતા લક્ષ્મીએ બ્રાહ્મણીનું રૂપ ધર્યું. બંને ગંગાબાઈ પાસે પહોંચ્યા. બ્રાહ્મણે ગંગાબાઈને પૂછ્યું, હે માતા, તું આ ગાઢ જંગલમાં ભૂખી તરસી કેમ પડી છે? તારું ઘર ક્યાં છે? ગંગાબાઈએ શાંત ભાવે પોતાની આખી વાત કહી. તેણે કહ્યું, મારી વહુને મારું પૂજાપાઠ અને દાન કરવું પસંદ નથી. મારા દીકરાએ કહ્યું કે જો હું અને વહુ ઝઘડતા રહીશું તો તે ઘર છોડી દેશે. મેં મારા દીકરાને ખૂબ મહેનતે ઉછેર્યો છે. હું નથી ઈચ્છતી કે મારા કારણે તેનું ઘર તૂટે, એટલે હું ઘર છોડીને અહીં આવી ગઈ. હવે હું અહીં વૈશાખ સ્નાન કરું છું અને ભગવાનનું સ્મરણ કરું છું. ગંગાબાઈની વાત સાંભળીને બ્રાહ્મણ અને બ્રાહ્મણીની આંખો ભીની થઈ ગઈ. ગંગાબાઈએ ધ્યાનથી જોયું તો તેમના પગ જમીનથી થોડા ઊંચા હતા. તે તરત જ સમજી ગઈ કે આ કોઈ સામાન્ય માનવી નથી. તેણે ભગવાનના ચરણો પકડી લીધા અને કહ્યું, હે પ્રભુ, હવે મારી પરીક્ષા ન લો, મને તમારા સાચા દર્શન આપો. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીએ પોતાનું સાચું સ્વરૂપ દેખાડ્યું. ગંગાબાઈની આંખોમાંથી આનંદના આંસુ વહેવા લાગ્યા. ભગવાન વિષ્ણુએ કહ્યું, હે ગંગાબાઈ, તારી ભક્તિ અને તપથી હું પ્રસન્ન છું. તું એક વરદાન માંગ. ગંગાબાઈએ હાથ જોડીને કહ્યું, પ્રભુ, મને તમારા દર્શન થઈ ગયા, હવે મને બીજું કંઈ નથી જોઈતું. જો તમે કંઈક આપવા જ માંગો છો તો મને તમારી સાથે તમારા ધામમાં લઈ જાઓ.
ભગવાન વિષ્ણુએ હસીને કહ્યું, હે માતા, હજુ તારો અંતિમ સમય આવ્યો નથી. તું થોડો સમય પૃથ્વી પર રહીને મારા પ્રિય વૈશાખ માસનો પ્રચાર કર. હું તને આશીર્વાદ આપું છું. ભગવાને ત્યાં એક સુંદર નગરી બનાવી દીધી. તે નગરીમાં એક વિશાળ કેળાનો બગીચો લગાવ્યો, જેમાં ખૂબ જ સ્વાદિષ્ટ અને પાકેલા કેળા લટકતા હતા. ભગવાને કહ્યું, હે ગંગાબાઈ, તું અહીં રહે અને આવનારા લોકોને કેળાનું દાન કર. વૈશાખ સ્નાનની મહિમા લોકોને કહે. ગંગાબાઈના ઘર છોડી જવાથી શંકર અને કમળાના ઘરમાં મુશ્કેલીઓ વધવા લાગી. ગંગાબાઈની ભક્તિ અને પૂજાપાઠના આશીર્વાદથી ઘર ચાલતું હતું, પરંતુ હવે તે ગયા પછી ઘરમાં દરિદ્રતા આવી ગઈ. શંકરની ખેતરની મજૂરી બંધ થઈ ગઈ અને ઘરમાં બચેલું અન્ન પણ ચોરી થઈ ગયું. એક દિવસ ઘરમાં આગ લાગી અને વધેલું ઘટેલો સામાન પણ બળીને રાખ થઈ ગયો. શંકર અને કમળા ભૂખ્યા તરસ્યા ગામમાં ભટકવા લાગ્યા. એક દિવસ એક રાહદારીએ તેમને કહ્યું, આગળ એક નગરી છે જ્યાં એક વૃદ્ધ માઈ રહે છે. તે બધાને કેળાનું દાન કરે છે. તમે ત્યાં જાઓ, તમને ભૂખ્યા નહીં રહેવું પડે. શંકર અને કમળા તે નગરીમાં પહોંચ્યા. ત્યાં તેમણે જોયું કે ગંગાબાઈ એક સુંદર મહેલમાં રહે છે અને નોકરો તેની સેવા કરે છે. શંકરે તેની માતાને ઓળખી લીધી અને બંને ગંગાબાઈના ચરણોમાં પડીને માફી માંગવા લાગ્યા. શંકરે રડતા રડતા કહ્યું, માં, મેં તને ખૂબ દુઃખ આપ્યું. મેં તારી ભક્તિનું મૂલ્ય ન સમજ્યું. મને માફ કરી દે. કમળાએ પણ પસ્તાવો કરતા કહ્યું, માજી, મેં તમારી સાથે ખરાબ વર્તન કર્યું. મને તમારું પૂજાપાઠ અખરતું હતું, પણ હવે હું સમજી ગઈ છું કે તમારી ભક્તિ જ આ ઘરનો આધાર હતો. મને માફ કરો. ગંગાબાઈનું હૃદય પીગળી ગયું. તેણે શંકર અને કમળાને ગળે લગાવી લીધા. તે બોલી, બેટા, મા ક્યારે પોતાના બાળકોનો ત્યાગ કરે? તમે તમારી ભૂલ સ્વીકારી એ જ મારા માટે પૂરતું છે. ગંગાબાઈએ શંકર અને કમળાને પોતાની નગરીમાં રાખ્યા. હવે કમળા પણ ગંગાબાઈની સાથે વૈશાખ સ્નાન કરવા લાગી. તે સવારે વહેલી ઉઠી ઘરને સાફ કરતી, પૂજા પાઠ કરતી અને કેળાનું દાન કરતી. શંકર પણ પોતાની માતાના ચરણોમાં બેસીને ભગવાન વિષ્ણુની કથાઓ સાંભળતો અને વૈશાખ સ્નાન કરતો. ગંગાબાઈની નગરીમાં આવનારા દરેક રાહદારીને કેળાનું દાન આપવામાં આવતું અને વૈશાખ સ્નાનની મહિમા કહેવામાં આવતી.
ગામના લોકો ગંગાબાઈની ભક્તિની વાતો દૂર દૂર સુધી લઈ ગયા અને લોકો વૈશાખ માસમાં નિયમિત સ્નાન કરવા લાગ્યા. મિત્રો, આ કથા આપણને શીખવે છે કે ભક્તિ અને શ્રદ્ધા આપણા જીવનનો આધાર છે. ગંગાબાઈની ભક્તિએ ન માત્ર તેના પરિવારને બચાવ્યો, પણ ભગવાનની કૃપા પણ પ્રાપ્ત કરી. વૈશાખ સ્નાન અને દાનનું મહત્ત્વ આપણા જીવનમાં સુખ શાંતિ લાવે છે. હે વિષ્ણુ ભગવાન, જેમ તમે ગંગાબાઈના વૈશાખ સ્નાન અને કેળાના દાનનું ફળ આપ્યું, તેમજ આ કથા સાંભળનાર અને કહેનાર બધાની મનોકામના પૂર્ણ કરજો. બોલો શ્રી વિષ્ણુ ભગવાનની જય. દર્શક મિત્રો, કથા બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી હશે. જો આ કથા તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી, શેર કરી અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રાધે કૃષ્ણ અવશ્ય લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.